જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા I hope કે આપ બધા મજામાં જઈશો. વાગી ગયા છે અગિયાર. હું આવી ગયો છું અત્યારે કારખાને, કારણ કે ભૈયાને મૂકવાના જવાના છે રેલવે સ્ટેશને. તો જોઈ લો મિત્રો, કારખાને આપણે બેઠા છીએ. અંદરથી બે ત્રણ ભૈયા આવે અને રેલવે સ્ટેશને મૂકવા જવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આખો દિવસ આપણે ક્યાં ક્યાં જશું, શું શું કરશું, બધું તમને દેખાડીશ. તો ફાઇનલી મિત્રો, આપણે પોપટપરાના નાલા પાસે પહોંચી ગયા છીએ અને આપણે આગળ આગળ આવતા રહીએ છીએ અને ફાઇન પછી પાછા આપણે પોપટપરામાં પણ પહોંચી ગયા છીએ. પોપટપરાની બજાર તમે જોઈ શકો છો મિત્રો. હાલો, તો આપણે મોરબી રોડ ઉપર ચડી ગયા છીએ અને હવે પછી આપણે જવાનું છે મોરબી રોડ ઉપર ગેસ ભરાવવા. ગેસ કારણ કે છે નહીં, ગેસ ફૂલ કરાવી લેવાનો છે. ગેસ ફૂલ કરાવીને પછી આપણે પાછું નીકળવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે ગેસ નખાવીને પછી આપણે નીકળવાનું છે. તો જોઈ લો મિત્રો, ગેસ સ્ટેશનમાં વારા મારી ગયા છીએ. વારો આવે એટલે ગેસ ભરાવીને પછી આપણે નીકળી જઈશું. વાગી ગયા છે ફાઇનલી બપોરના સાડા બાર. તો હાલો, આપણે આ બે મુર્ગા ચડી ગયા હતા. આ બે મુર્ગા આપણે ચડી ગયા હતા. આપણે એને ફાંકી બાકી ખવડાવીને પછી સ્પેશિયલ ભાડું જ છે. જો કે એની પાસે રગડી ઉતારીને સ્પેશિયલ ભાડું જ લેવાનું છે. બે જ મુર્ગા અને આપણે કીધું હતું ને તમને રેલવે સ્ટેશને કે મળી જશે બે મુર્ગા, તો ચડી ગયા છે.